ધાનેરાના ધરણોધર ગામે પૂજારીનો મૃતદેહ મળતા ચકચાર. ચાલીસ વર્ષીય રમેશ ભારતી ગોસ્વામીનો પાછળ હાથ બાંધેલ અને ગળામાં ઈજા પહોંચેલ મૃતદેહ મળ્યો. હાથ બાંધેલ મૃતદેહને મળતા મૃતકના પરિવારે હત્યા થયાના કર્યા આક્ષેપ. ધાનેરા પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતકની લાશને પીએમ અર્થે લાશ રેફરલ હોસ્પિટલે લાવી. પરિવારે હત્યા બાબતે ધાનેરા પોલીસ મથકે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી. દિલીપસિંહ રાજપૂત, લોકસમા ન્યૂઝ, બનાસકાંઠા.
ભારતી ભાણા ભારતી ગોસ્વામી જે ગોલા ગામે રહે છે અને ધનોદર મુકામે ઉમ, ઉમ, શંકરના મંદિરમાં પૂજા અ, નો ધંધો કરે છે. તેઓને અ, બનાવના અ, બનાવની રાત્રિએ કોઈ અ, અજાણ્યા શખ્સોએ એ, અપહરણ કરીને લઈ ગયા અને પાછળથી અ, ગ- ગઈકાલે ચારેક વાગ્યાના સુમારે તેમ ઉમ, વાવડ મળતા અ, ધનોદર ગામના અને ગોલા ગામના આગેવાનો ભેગા મળીને તપાસ કરતા ગામની પડખે એક પાદર આવેલું છે, તેમાં એમની મૃત હાલતમાં એક લાશ જોવા મળી અને તપાસ કરતા તો રમેશ ભારતીનું અપહરણ થયું એ જ લાશ માલુમ થઈ. તો પોલીસને ફોન કર્યો અને પોલીસ આવી ત્યારે અમે જઈને જોયું તો અમને નજરો નજરમાં જોવામાં આવ્યો તો ગળે ટૂંપો લીધેલ હતો અને લોખંડનો તાર હતો, તાર વડે ટૂંપો આપેલો હતો અને પાછળના ભાગે શાલ ઓઢવાની આવે છે એના વડે હાથ પાછળ બાંધેલા હતા અને ખૂબ કર્ણપીણ રીતે ખૂબ આમ રીબાબી રીબાબીની હત્યા કરી એવું અમને લાશ ઉપરથી જણાણું.
તમારી માગણી શું છે?
અમારી માગણી પોલીસનો તપાસ તટસ્થ થાય અને પોલીસ આમાં કોઈ ભીનો ના સંકેલે અને કોઈ પણ આરોપીને જે અત્યારે વર્તમાનમાં પોલીસે એમને આશ્વાસન આપ્યું છે, ત્રણ આરોપી એ, અમારી એ, પકડી લીધા છે અને બાકી જે તપાસ આગળની કાર્યવાહી થાય અને આમાં જો કોઈ આરોપી વધારે સંડોવાયેલા હશે તો એમને અમે ચોક્કસપૂર્વક અમને ખાતરી આપી છે કે અમે એમને પકડીશું, એટલે અમે લાશ લેવાનો કબજો લીધો છે અને એમના અંતિમ વિધિ કરવા માટે તૈયાર છીએ. અને એમાં જો જો અમને શંકા જણાય અને પોલીસનું કામકાજ જો ઢીલું જણાશે તો અમે ઉગ્ર આંદોલન, ધરણું પ્રદર્શન કરીશું અને પાછળથી પણ અમે આ કામને ઉગ્ર રૂપ આપવાની અમારી બંને ગામ લોકોની અને ગૌસ્વામી સમાજની અમારી બધાની એવી ધારણા છે. હા.